તો મધ્યપ્રદેશમાં મોટી દુર્ઘટના, નિર્માણાધીન ફાર્મ હાઉસની છત ધરાશાયી, પાંચ મજૂરો દટાઈ જતા મોત. મધ્યપ્રદેશમાં એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી. ઇન્દોરની નજીક આવેલા ચોરલ ગામમાં એક ફાર્મ હાઉસની નિર્માણ કાર્ય ચાલી રહ્યું હતું. તે દરમિયાન નિર્માણાધીન ફાર્મ હાઉસની છત ધરાશાયી થતાં પાંચ મજૂરો દટાઈ ગયા હતા, જેમના મૃત્યુ થતાં વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી અને ઘટનાની જાણ પોલીસ ટુકડીને થતાં ઘટના સ્થળે પોલીસ કાફલો આવી ગયો હતો. તાત્કાલિક ધોરણે રેસ્ક્યુ અભિયાન ચલાવવામાં આવ્યું હતું. જેસીબીની મદદથી દટાયેલા અન્ય મજૂરોને બહાર કાઢવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.